નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. તારીખ ૭/૯/૨૦૨૪ના રોજ સેવા વિદ્યાલય ચીઠોડા ખાતે રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા અગ્નિવીરોની ભરતી માટે શિબિર યોજવામાં આવી, જેમાં વિશેષ રૂપે રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા તથા રક્ષા યુનિવર્સિટીના ખત્રી સાહેબ ઉપસ્થિત રહ્યા. આ શિબિરમાં મોટી સંખ્યામાં અગ્નિવીર તરીકે જોડાવા ઈચ્છુક યુવાનો ભાગ લીધો, જેમાં 50 યુવાનોની તાલીમ માટે પસંદગી કરવામાં આવી. આ શિબિરમાં ભાજપ મહામંત્રી કિરીટભાઈ સડાત, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન સુશીલાબેન ડામોર, આર.ડી. પટેલ, માવજીભાઈ ડામોર, મૌલિક દરજી તથા મોટી સંખ્યામાં વાલીઓ હાજરી આપી હતી. રિપોર્ટર પંકજભાઈ પરમાર, વિજયનગર સાથે માહિતી.